ઓકાય અલા ચો છો લ્યા?
આવ આ
અલ્યા ઘરમાં પે રહ્યા લ્યા. આ કેમ બધું આવું રમણ ભમણ પડ્યું છે?
લે આ ડોશી પિયરજી, તમને ખબર નહીં દાદા ત્યાં
પણ તમારે હમું હમું કરાય કે ના કરાય?
જો હાથે ચા મેલો ને હાથે ખાઓ ને એવું કરવાનું. શું કોઈ કહેજો. અરે હાથે રોધું પડે છે ડોશી ના હોય એટલે.
એટલે કોક મહેમાન પરોણો વગણે આવે તો શરમ આવે, બીજું કોઈ નહીં. આવું તમે રાખો છો.
હા, એ તો સાચી વાત છે, પણ હાલ ઉઠ્યો છું, હવે વાળવાનું છે, વાળી પછી હવે ટકા ભરી નાખ્યા.
હા રડો બેહો, હમણાં હું થોડો કોમે આવ્યો છું.
હા બોલો, શું કામ હતું?
અરે કોમ હીર્યું હતો, આપણે કૂતરાનું ઘણું રાખવું છે, ઉતરેને આવે છે બરાબર.
હા હા
એટલે કે તો ફાળો લેવા આવ્યો હતો, તમારી જે યથાશક્તિ હોય એ લખાવો બરાબર, એ માટે આવ્યો હતો.
હા હા ઓય એ તો બધું બરોબર છે, પણ એક વાત કહું તમને, વાપરો.
હા
હાલ તો જો અમે બાથરૂમ ફાથરૂમ લાવો છો વેસાતું, બરોબર? હાલ તો ઘરમાં એક રૂપિયો નહીં પડ્યો. તમે હોય તો તમારા પાસે તો ઉછીના લો કે બે દા પછી હું તમે પાછા આવ્યો.
એટલે એટલે ડોહા તને તો કદી બોલતા જ ના આવડ્યું છે.
હું અમે જિંદગી ચમ બોલતે આવે સાહેબ, ના એટલે નહીં વળી.
તાણે ના એમ થોડું ચાલે. એટલે કૂતરા ધર્મમાં શું આવું કરો છો તમે તો?
એ તો સાચી વાત છે તમારી. હબરો હા હોય તો હું કરું પછી.
તાણે આખી જિંદગી રાવણા ફરી ફરીને ખાધું છે, કૂતરાને તો સોળો થોડું ઘણું
અરે ઉત્તરાયણ કાંઈ છે તો હવે જો તો કરવું પડે. ઉત્તરાયણ કાંઈ એટલે હવે લાવવું તો પડે.
કોક આડુવાળું કરીને પૈસા કરવા પડશે.
થોડા હું ચોક હોય તો પૂછાવું અને કોકને હોય તો પાઈ લેતા આવું. કેટલા લાવવાના કે એ તો કહો.
તમારે જે હાલો હોય, મારે થોડું કહેવાય, તમારે પાછા હો જે લખાવો હોય.
એવું એમ જબરજસ્ત ખોડી પડ્યો સાડો.
તાણે
અને હું શું કહું, બીજું આમ શાંતિ છે ને?
હવે મારે તો શાંતિ છે, હું આ ધર્મનું કામ લીધું છે, મારે શાંતિ.
એ તો સાચી વાત છે. આ સારું કર્યું કોમ હો. આ જેવા તમે આજે સારું કામ કર્યું છે એ આ કોક તમને કોક પુણ્ય મારે.
તમે તો ઉઠાવ્યું છે તાણે.
હા, આવું ને આવું કામ કરજો અને આ સેવા કરજો.
લેવડો તમે નવરાશો હજી તો આપણે બીજા ઢેકાઈ નહીં બધા જવાનું છે.
હેડો તાર, હાલો
હે લે હડો.
હાલો.
એટલે પછી ચા પાણી તો કહો, તમારા ઘેર આજીવન આવ્યો છે લ્યા.
અમે તો તો ખરા ટાકડા એટલે મારે છે ચા પાણીના પૈસા ની ટાકડો. એ વાત કહું એટલે હા તાર હું ચા તો ભેગા ખાઈ મજાક કરું.
હા
ચા મેલ્યો છે વાપરો, ચા પીને જવું પડશે.
તમે ચા તો પાવો,
હા હા, આ તમારે ડોશી હોય ને ડોશી, આ તો મુના હોય ઘેર તો ડોશી હોય તો તમે પાવે છે.
ચા
હા હા,
પાણી તું પાતો નહીં, ચા શું પાવે તું? પાણી પાવે એમ નહીં, પાણી તો પા. અરે ઓકઈ એટલે લાવો લાવો, અમે તો વાટ જોઈને બેહી રહ્યા કે ચા આવે આવે.
આ જા લ્યો લ્યો લ્યો, તમે તો ખરા ટાકડા એન્ટ્રી માર દો.
તાણે હું તમે ચા નું કીધું બેઠો ના, હજી તો ઉઘરણી કેટલી બાકી છે.
લ્યો આમાં હાથે આલો, પણ તમે આજે ખરા ગયા.
ઓહો ખરા હો, ખરા મોણો ઓમ બાકી ઓમ છે કોમ નો મોણો. અરે
અમારે તો જો હાથે આલા પડે એમ આજે ખરા. હા વાપરો, આખા ગામ આખા ગામના મોભી કહેવા તમે.
હા ના હાસે એમ તો પાછા
હા હા કહું.
વાત સાચી હો. ઓકઈ આવા કોમમાં તો આગળ રહેવું, ધર્મના કોમમાં આગળ રહેવું હંમેશા માટે, કેમ કે ધર્મ છે ઈ જ આપણો દિવસ.
હા અમે પાંચો પૈસા છે આપણે કાંઈ સોલવી છે મોટી મોટી. હે આજે મન હવે ના વાત તો હાલ કોક તમે કીધું કોક કંઈ કાઢો કે પહેલી વખત, આ બીજી વખત તમને કહું છું, બે ફેર કહી દઉં છું.
હા
હવે કીધું હોય તો કાઢજો, પોસ્ટ થોડા ઘણા હોય યાર પૈસા.
લે હાડો, તમે મારા અંગાત ઉઘરાણો હેડજો.
એવું ઉભા હું કોક સોપડી બોપડી લાવવી પડશે કે
ઓ લે હાડો, તો આપણે એ તો લાવશે. હેડો ઓ લેતા હોય થોડો તાન.
એવું ના લઈ લઉં, કોક ક્યાં પડ્યું હતું.
હવે એટલે જ નીકળજો માંથી ઘરમાંથી. ઓકે, એટલે હેડો બધા.
તમે યાર હેતા નહીં યાર, કંટા એટલા બધા થઈ ગયા છો.
એટલે અમે તો હેડો જ, હવે ઉંમર થઈ ગઈ કે.
જોકર હેડા બે જણા.
એટલે છોકરા કઈ ગયો તો?
હા કઈ ને આ તો ગમો જતો ને ઘર જવું.
એવું છે એમ?
હવે
એટલે ઓકે, કોને પાંચસો લસી કાઢો ઉઘરાણો.
હા એવું
પૈસા પૈસા નહીં, પૈસા નહીં.
એ લખાય
અરે રિચાર્જ ના નહીં તો બી ચોઈ પૈસા લખાવો હો.
રિચાર્જ ના હોય કે ના હોય લખાવે તો પછી તને કહું.
ના
હા
એ વકાઈ, હું શું કઉ છું,
પૈસા નહીં,
હા
આ ઠેઠથી ખમતું કરશે.
ઓ અમે આ તો યાર જિંદગીનું ખમતું જ કરશે ઓય. હા ઓય ના ઓય ડોહો જતો રહ્યો તો એ લખાઈ ના અને આ કશું નહીં લખે, પણ ગમે તે કઈ લખાવે.
પાંચસો રૂપિયા લખાઈ દે ને.
નહીં પૈસા તો નહીં, પૈસા સીધ ને આપા ભાઈ.
હા લખાઈ દેજે લખ.
અલા પણ નહીં, તમે શું કરે સોપડી મેલ દો કે વાળી.
હારું હેડ
હવે હાલ તો જાઉં છું, તું ઘેર હું આવું.
હા ઘેર આવો.
ઓકે, તાર ઘેર આવી છે હો.
હા રોડો
ઓકે, હું પેલા ટેકાઈ ને કેસરીએ જાતા આવું અને તમે બીજે બધા ફરતા હું આ કીધું એ આ ભાઈના એ અને બીજે જાતા આવજો, બરાબર?
હા હા એ તો કશો હતા ને ભલે આ રે હું કઈ તો પહોંચી વર્ષે તમે જોઈ દેજો કાંઈ એ તો હતા ને હું તો પછી ભેગો થઉં.
હા, પાછી મને ભેળા થો પાછા હો. એ હારો હેડો, હું જઉં તાન.
હા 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 હું જઉં તાન.
એ હારો.
કોઈ ઠંડી પડે છે, કોઈ ઠંડી પડે છે, દુઃખ ઉપર દુઃખ છે. ઘરમાં ખાવા દોણો નહીં, ટાઈટનું ઠરી જવાય છે.
અલા ઢેકાવ,
આવો આવો આગળ આવો, તમે રજા આવો.
તેમને ઠરી ગયા કોઈ બેઠા છો આવા?
અલા ઠરી જ લે, જોજો કે શું હાલાત આવી ચાલ.
એટલે આ તમાર કરતે તો અમે હાઠ વંદના હારા કેવાય.
ના હારા હારા કેવો તમે.
એટલે ઓના કરતે તો ગોદડું લેવું હતું ઘરમાંથી તાણે.
ગોદડો શું રહ્યા છે હવે? ગોદડો મેં કોઈ છે માથે નાખો તો.
એટલે હાથ પણ આ મોદા શોખ શું કોઈ
ના ના મારા કોઈ નહીં, પૈસા નહીં, વાત એટલે પડી છે.
પૈસા નહીં. પેલ પેલ થી વાળો કરો તમે, પેલ પેલ થી વાળો કરે છે.
ચમ શું થયું? શું થયું કો?
હું તમારા છે ને ઉઘરાણું લેવા આવ્યો છું.
ઉઘરાણો?
હોય
એટલે તમે આખી જિંદગી ઉઘરાણો લઈ લઈને ઉડી ઉડીને આવો છો વાતે વાતે.
એટલે ભાઈ તમે કદી જીવનમાં ચો પાછા હો છો લખાયા જ છે. પેલા કોનુડાના બસો બાકી પડ્યા છે.
શું બાકી છે લે?
આ કોનુડા બસો લખાઈને જતા રહ્યા, વળીને આ જ નહીં તમે હાલવા લખાય તો પણ હાલવા શું કામનું?
લખાય તું. એટલે હું પૈસા પેલા અંગા પોકા એટલે મારા છોકરા અંગા વાપરી ગયો છે, મને શું ખબર?
જો આ તો સારું કામ છે, બરાબર? કૂતરાનો આપણે શીરો બનાવવાનો છે, તેમાં તમારે જે પૈસા હો બસો જે હાલવા હોય રાજી થઈને હાલજો.
કોના ઘેર રાખ્યું હરી મને કહેજે પેલા.
આપણા ઘેર જ કરવાનું છે બધું.
આપણે તમારા ઘેર કશો હતો ને હું આવી જાય પૈસા લઈ જો.
હા હો, એ હારું હેડો.
એ સારું જો ઘેર તો હું આવું છું. ઓય ચો પૈસા ભર્યા છે, આવી જાય વહેલા વહેલા. ચા પીવાના ફોફા છે.
આ તો આખી જિંદગી ફોનમાં ફોનમાં પડ્યું હોય. એટલે આ ભલે જે કીધા હતા પચાસ પચાસ હો કીધા હતા, પણ હવે હો નહીં લખા, સીધા બસો લખા દે એટલે મારા હમ આવી જાય. અમે લાગતું નહીં મને કોઈ આલો ગામમાં. એ આવો મેઠાઈ, હું શું કહું, એટલે કાગળ નહીં આવતો, ઉઘરાણું છે.
ઓકે આવો તને કાગળ લઈને રખડો આખો દાડો. એટલે કોઈ ઉઘરાણું હોય તો આપણો મા બાજુ ના હતા, આપણે પૈસા પૈસા નહીં હાલ.
એ ભાઈ લખાવ, કૂતરાનું ધરમ છે. આ ઉતરંગ આવે તો ઉતરંગ આવે છે, ખબર છે?
ઉત્તરાયણનું ઉઘરાણું એમ
હા, એટલે શીરો રાખો, કોક ધરમ થવા ને કયા આ ફોનમાં તો કશું નહીં આવે. હા, વાપરો વાપરો, ચોક બહાર લઈને જાતા છો, પડ્યા છો ને તો ભગવાન બચાવશે એવું એ એ કૂતરાનું ધરમ આડું આવશે.
તમે પોત દા પોત દા કોક લઈને આવો, નહોતું નહોતું ઘણું કર્યું ધણો
બોલો હાલો, લખું સો રૂપિયા લખું કે બસો લખું?
હો લખવાના ચલા બધા લખાયા કેટલા?
બસો રૂપિયા લખી નાખું હાલો.
બસો ની લખાયા કેટલા બધાને?
હવે પહેલા તમે ઘેર આવશું. ઓય
તો હું કીધું તો છે કે આટલા લેવાના બધાના ઘર દીઠ
હા, ભલે જી બસો રૂપિયા કીધા હતા. હા હા, ઓય
બસો કીધા એમ. એટલે બસો કીધા કે ભાઈ ઓછા કીધા?
ના ના, બસો જ કીધા. હમ આવી વાહ ભાઈ વાહ, હમ આવી ગયું છે તે નિશાન પાજુ.
અને તમે કેટલા લખાય એમ કે
હા, મેં તો લખાયા છે, હવે લખાવું પડે.
તમે કેટલા લખાય અંદર? કેટલા લખાવશો?
હા, હું એ તો હતો ને પાંચસો લખાવા પડે, હું આજે છે એટલે લખી દઉં બસો રૂપિયા.
પાંચસો લખાવશો તમે પા એનો પેલી બસો તો શીખાડો તા.
બસો ને ઠ
તમે તો નોતો નોતો બધું લઈને આવો છો, શું કરવાનું કે પૈસા નહીં હોતા.
એવું. વાહ ભાઈ વાહ,
કંચન બનાવવાનું આયોજન છે કરવાનું બધું
આવી દોડો પૈસા આવી અને આવી દોડો ભલે નીકળે.
એટલે આજ કહેવાનું કે કાલ રાખેલું આજને જ હા લાવડો કોણ કોણ લેવા દો
આ તો કહેવાનું છે યાર. હા હા, ભલે મૂન બધે જશે એટલે જવું પડે.
તો લેતા હતા. હું તો ભાઈ આયોજન કરવાનું એટલે બોલાવવા આવજો, હું આવી ગયા કણ.
એવું વાહ ભાઈ વાહ.
કે હાલો જઈએ હવે પતંગ નહીં ચડાવવા, હવે શીરો બનાવવા, કે શીરો બનાવવા જવાની છે ઉતાળ.
એટલે એ ઓય ખરેખર બેહી રહ્યો છે ને શરમ નહીં આવતી? આ માથા પર તડકો આવી ગયો છે, ખબર નહીં પડતી લે. ઓ બધા આખા ગામના વ્યવહાર મારે કરવા પડી છે હે. આ તો તમે તો કોઈ ફરક પડતો જ નહીં. બસ ના ના બસ. અને આ એ તો આ કઈ તાચી જવું બસ, બીજું કોઈ આભાર છે નહીં આવતું. ના ના બસ.
શું થયું?
અરે આ થવાનું તો થઈ ગયો, હવે શું હવે શું થાય?
ચમ એટલે વ્યવહાર ને વ્યવહાર શું છે આજ હવારનું?
હે હવે તહેવાર આવે છે આગળ, ખબર નહીં પડતી શું લ્યા?
વ્યવહાર ને વ્યવહાર શું છે?
હા, અને પાછા યા ગામમાં ગામમાં જાતા નહીં અને હોય ઘરને ઘરે બેસી રહ્યો, ખબર નહીં પડતી કે નહીં? હા,
ના તારા કોઈ રખડતા કાળ બુઢા.
વાત કરો છો. ઓય મારે વ્યવહાર સાચવા પડે બસ. તાતો આખી જિંદગી આ ઓયમાં બેસી જવું પડે. ઓય શરમ કર, શરમ કર, થોડી શરમ કર. હા,
એટલે ગામમાં જઈને ખાવા અમે નહીં જતા.
તું તો અમે બંધ થઈ જાવ, વધારે નથી કરાયા. જો હોય કે ધતુરે બંધ આવે, બંધ થા તું જો હોય કે ધતુરે બંધ થા આવે. હા,
આય ભાઈ પોઈન્ટ પર આય ને તું ડાયરેક્ટ બધું ગોળ ગોળ કુટ્યા વગર
હવે હું પોઈન્ટ પર આવું બરાબર લખી દઉં ફોન.
બોલ. શાના
હા, ખબર નહીં પડતી, લખી દઉં વળી.
શાના લખી દે લે,
અરે આ ઉઘરાણું લ્યા
એ તો મને ખબર જ છે ઉઘરાણું છે.
એવું બોલ બે લખું.
બોલ હેડ. ના ના મોટું ગલ્લા પેલા ઓવે
હા, મોટું
પચાસ રૂપિયા.
એટલે એ શરમ આગ નહીં આવતી યાર.
પચાસ લખે તું.
પચા એટલે એ ખરેખર મોટું ઘર લખાવે છે આર્યો, પચાસ રૂપિયા લખાય, શરમ આગ નહીં આવતી મને જિંદગીમાં કોઈ આવડે.
અલ્યા આર્યો એમ કે છે સો રૂપિયા લખો, એટલે પેલો પચાસ કઈ ગયો છે ને, આર્યો ચમ હો આવ્યો છે?
એ
કોઈ વાંધો નહીં, લખવા દ્યો. લે પચાસ લખશે ને
ઓ ઓ
તો તમે હવે ઉઘરાયા બધાના, કોઈના બાકી નહીં?
બધાને ઉઘરી નાખી. ના હવે તો બે ખાલી બે જણા બાકી રહી ગયું.
કશું ના, તમે ફરતા હતા, હું જઉં તો આગળ ના. એ
મારે બેટું હું કરવા જો, હા મને થઈ ગયું ઊંધું. હવે જો ઓમ બહાર લખાવા તો બસો રૂપિયા અને માર આવ્યો લખાય પચાસ રૂપિયા. શું કરવાનું મારે? હવે સુખ શાંતિ ના કરવા દે.
ઓ એમ છે પૈસા હતા લે, પચાસ રૂપિયા પડ્યા હતા, એમાં પાટણ જાવ તો એ હારે લખાઈ ગયા છે. કોઈ વાંધો નહીં, હેડો. શીરો તો કૂતરો નાખવાનો છે, એમાં શું હતો છે?
હડ હડ આ હેડ કર.
હા, કને કે લે આવો, કને કહો છો તમે?
હા આજે આવો.
હા, આ હોળ કને કહેતા હતા?
કોઈ ના આ બોર્ડર ચીવી પાડી દીજો તમે. બેહો બેહો.
એટલે કૂતરા કૂતરા હાર તમે ખરા બપોરના રખડા છો, તમે કૂતરા કેમ દે પેલું કરો છો?
ચમ કૂતરો પકડવાનું આયોજન છે?
કૂતરા પકડવાનું આયોજન નહીં, કૂતરા માટે જ હું આવ્યો છું ભાઈ.
હા,
બેહો તાણે ઉઘરાણું આલવાનું છે તમારે, કૂતરાને શીરો બનાવવો છે.
ચમ કૂતરા માટે શનું ઉઘરાણું હતા રે? એટલે પેલા તમે ખાઈ ગયો શીરો, પછી કૂતરાને નાખજો.
અમે અમે તો કોઈ નહીં ખાય, કૂતરા માટે જ બનાવવાનો છે.
હા તે શું ઉઘરાણું છે એમાં બનાવી દો બધા ભેગા થઈને.
તમારે જે પાંચસો હજાર જે હાલવા હોય, સો બહી પાંચસો તમારે જે હાલવા હોય. તમારે તો યાર ઘર સારું છે એટલે પહેલથી
શું ઘર હારું જો ખરા
એ તો બનશે. તમે થોડો ધરમ કરો, ધરમ કરશો તો બધું હેરી જાય.
કરીએ. વાત સાચી છે, પણ કેટલા લખાયા બધાને?
તમારે જે હાલવા હોય હાલો, જેને જે હાલવો એ હાલે.
લ્યો
બધો હાલ હિસાબ પેલા હોકઈ ફાઇન છે, હોકઈ મેલા છે પેણી લેવા ત્યાં કે મેલવાના હતા ને પેની ક્યાંથી, એટલે એના હિસાબ લઈને આવી પછી આપણે કોક મારા ફાઇન બધો પૂરતો હિસાબ નહીં, હું તમારા ફાઇન આવ્યો હતો.
સો રૂપિયા પકડો. શું લેવા? બરોબર. હા તો લખાઈ દેજો પાછા, ભૂલતા ના.
હવે આ પૈસા આલી કોઈ છૂટું નહીં થઈ જવાનું એમને.
હા જો હડો, મારા કૂતરા પેહી જાય છે, જોજો કેવું કર્યું છે.
ટેકો કર પેલા ટેકો કરાવવા આવવાનો છે, એ શીરો બનાવવાનો છે.
વારા એ આવું છું હમણાં મોડા.
મોડા નહીં, તરત બધા ભેળા થઈ જવે હો, તરત આવજો પાછા.
હા આવું હડો. હા તરત તરત આ થોડું હમું કહી દઉં કે આટલા
ઓને આકા બોર્ડમાં ના બે રહ્યા હતા કૂતરાને કોઈ મન મય.
ના ના.
અરે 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 હા ખરેખર આ આ વાયને ખરેખર એવું આવ્યું છે ને આ આજે મને ભલાજી યા હેરાન થઈ ગયો છું યા, ખરેખર જબ્બર હેરાન થઈ ગયો છું. શું કરું?
એટલે ઓકે, એટલે જઈને આયા તમે?
આવ જઈને આવ્યો, થાકી ગયો.
હું વળી કીધું હવે જઈને આયા છીએ, જવાઈ જતા નહીં
લ્યો આ મકાન છે.
એવું છે એમ.
શું જુલિયા ગાયબે થઈ જાય, શું જુલિયા શિખર દસેલું તો એ એટલે આ કંટા થાય એટલે જતું રહ્યું બધું મગજ.
એટલે તમે તો શું કરો છો શીખેર, શું ઘંટા થયા? હમું લખવું પડે કે કોક નો હિસાબ નહીં કરવાનો?
ઓવે ઓવે સાચી વાત તમારી. આવ્યું
હિસાબ કરવો પડે કે?
ઉપર હું બોલ કાઢું. લ્યો.
હા, મેઠાઈ સો રૂપિયા.
હા
આ મોટું કર કે મિલે?
હા,
આ મોટું કર વાળો ચિયો છે?
ટેગલું ટેગલું ટેગલું
હા, પાછા આલીને મોટું કર.
અમે તો યા એન બાય જિંદગીમાં એટલા લખાયા છે, પછી હીરો એટલા જ લખાવાય ઠેઠ થયું તો. જો
એટલે હું જોતા અને હું જોતો પાછો તે મને તો દોઢું બોલ્યો તો.
હા એવું તમને એવું મને એવું ખબર તાનો અમે અને આ લખાયા પણ કશું આવ્યું નહીં.
તાણ તારે કહેવું હતું કે અલા ધરમમાં તો બધા લખાય
દેખો એ તો અમે ચીકણી ચીડી છે અમે ઉપર યાર નરકમાં જગ્યા નહીં મળે તો.
એવું છે.
હા
આરા કેશે આલ્યા છે સો રૂપિયા, બરાબર?
હા
એટલે હું આમાં લસી કાઢું ને આપણે પાછા હિસાબ કરવો પડશે એમ.
ઓ લાગી પડે આ લખ્યું તો ઓ ઓ ઓ લખવું પડે બરોબર.
તમ આરો આરો લખવું પડે, ના કે પાછી શું લોસો ના પડે, આપણે હિસાબ આલવો પડે કે યાર આ તો લાવ હડો.
હા ઓ નહીં જો આ મેં થઈ ના
હારો હડો,
વાહ ભાઈ વાહ, કોમ તો માર થઈ ગયું પણ હવે કેવું નહીં કે દોસ્ત થાય. જો આ મારા
તમારા આઈ જા. હારો હડો, તમારો હો ને.
ઓ વાત આવી ગયા પણ ઢેલો કરી નાખ્યો. હા.
બાર મહિના બાર તહેવારો આવે છે, મહિને ને મહિને તહેવારો, શું કરવાનું?
કૂતરા પેલા કોતા કેગે પક્ષી
અરે ચલે,
ચમ આમ ઉતાળા હેડો છો કે નહીં કોઈ ઠરી જાય શીરો તમારે
અરે પેલા શીરો નહીં બનાવવાનો, અરે
એટલે વાપરું છું.
ખાવાનો છે.
કૂતરા ખવડાવવાનો છે.
એટલે વાપરો કે ચાર ના ટોકા કરો, વાપરતા નહીં તમે બે.
એટલે હેડે આવો કૂતરા બેઠા આમ આવો છો ને કાયમ ને
એટલે શીરો ખાવા હેડે શું?
શીરો બનાવવા છે, ખાવા નહીં જતા.
એટલે કદી બનાવી હેડે જ્યાં નહીં કદી જિંદગી મેં.
કાળ મુઢા, આ તો મારી પરંપરા છે.
સાકતા ના તમે પડી જાય પાછા ટોકો લઈ.
તમે હવની પેલા તમે પહોંચ્યા હો હેડ્યા.
કૂતરા પેલા કૂતરા પેલા તી રે હેડે લ્યો.
અલે મને સમજાય કે લે તો હાલ મારી ખા હમણે.
એટલે વડીલ છે વડીલ, તમે શીટારો
વડીલ નહીં, તમે ખાવા
હાલ મારે શીરો છે.
દોણા ઘડી કઈ.
હેડ્યા હો.
લખાયા જ નહીં પાંચ રૂપિયો એ.
ઓવે
અલા ઘણા લખાય છે, જેમ લખાય નહીં એટલે તારે બધું કે જોવું છે, તારા ઘર નહીં કે હાવ
કેટલા લખાયા?
તમે તો ખાલી આમાં ચોકણ હુંગ આવે
જીરો ખાવા આવતા
એટલે અમે ચેડા હતા તમે પેલા હતા, બધા પેલા તમે પોકવાના હતા, અમે નહીં.
નીકળવા પહોંચી જાય. તમે તો લખાયા છી બસો બસો
માપવા પણ માપવા હાલ ઊંધું પાડ્યું. શું કેવું લે?
તાણી
હેડ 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 હેડ.
લેટવા જવા દે હેડ ની. એ તો બનાય જાય, ખાઈ જાય.
મારા પાટણની મહે ચર્ચા.